નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે યુજીવીસીએલમાં આવેલી ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો એંગેજમેન્ટ ઓફ ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ અન્ડર બોર્ડ સ્કીમ અંતર્ગત વન યર કોન્ટ્રાક્ટ બેઝિસ પર અહીંયા એપ્રેન્ટિસ માટેની જાહેરાત આવેલી છે મિત્રો જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પાસ વિથ મિનિમમ ફિફ્ટી ફાઈવ પર્સન્ટ ઇન રેગ્યુલર બી બીટેક ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ફ્રોમ યર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી અથવા તો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર ઇન ગ્રાન્ટેડ બાય સ્ટેચ્યુટરી યુનિવર્સિટી વયમર્યાદાની વાત કરીએ તો કેન્ડિડેટ શેલ હેવ અપ ટુ ટ્વેન્ટી એટ ઇયર્સ ફોર અનરિઝર્વ કેટેગરી કેન્ડિડેટ તેમજ ફાઈવ ઇયર્સ રિલેક્સેશન શેલ બી ગીવન ફોર રિઝર્વ કેટેગરી પોસ્ટની વાત કરીએ જગ્યાઓની તો તમે જોઈ શકો છો કુલ છપ્પન જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો એપ્રેન્ટીસ અંતર્ગત જેમાં અલગ અલગ કેટેગરી મુજબ અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવેલી છે સ્ટાઇપેન્ડની વાત કરીએ તો પ્રેઝન્ટ સ્ટાઇપેન્ડ ઇઝ રૂપીઝ નાઇન પર મંથ વીચ મે બી એમેન્ડેડ બાય જીયુ વીએનએલ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ ડ્યુરિંગ પિરિયડ એંગેજમેન્ટ પીરિયડ ટ્રેની ઇઝ નોટ એલિજિબલ ट इन द रिजल्ट ऑफ डिग्री एक्सामिनेशन सब्जेक्ट टू डॉक्यूमेंट्स वेरिफिकेशन एंड अवेलेबिलिटी ऑफ कास्ट वाइज वेके ઇન કેસ ઓફ સિમિલર નંબર ઇન ધ મેરીટ પર્સન વિથ હાયર એજ વુલ બી કન્સિડર એટલે કે અહીંયા મેરીટ લિસ્ટ પર અહીંયા સિલેક્શન થવાનું રહેશે મિત્રો ઇમ્પોર્ટન્ટ તારીખની વાત કરીએ તો સ્ટાર્ટ ડેટ ઓફ રજિસ્ટ્રેશન તમે જોઈ શકો છો બાર માર્ચ બે હજાર પચ્ચીસથી જે લાસ્ટ ડેટ છે રજિસ્ટ્રેશન માટે તે એક એપ્રિલ બે હજાર પચ્ચીસ સુધી રહેશે મિત્રો જનરલ અહીંયા ઇન્સ્ટ્રકશન્સ આપવામાં આવેલ છે તમે જોઈ શકો છો કેન્ડિડેટ્સ આર રિક્વાયડ ટુ સબમિટ ઓનલાઇન એપ્લિકેશન્સ ઓનલી કેન્ડિડેટ આર એડવાઇઝ ટુ કેરફુલી રીડ ધ ફૂલ એડવર્ટાઇઝમેન્ટ ફોર ડિટેલ્સ ઓફ વેલીબિલિટી ક્રાઇટેરિયા અને સિલેક્શન મોડેલિટીઝ બિફોર સબમિશન ઓફ એપ્લિકેશન એપ્રેન્ટી ઇડ ઓફ વન યર પ્યુરિ કોન્ટ્રાકચ્યુઅલ બેઝિસ યુજીલ નો એપ્લિકેશન ટુ ઓફર રેગ્યુલર એમ્પ્લોયમેન્ટ ટુ એપ્રેન્ટિસ ડ્યુરિંગ એન્ડ ઓર આફ્ટર ધ કમ્પ્લીશન ઓફ એપ્રેન્ટિસ પિરિયડ તમે જોઈ શકો છો ટોટલ ટેન ઇયર ઓફ એપ્રેન્ટિશીપ ટ્રેનિંગ શેલ બી વન ઇયર ફ્રોમ ધેર ડેટ ઓફ જોઈનિંગ એપ્રેન્ટીશીપ ટ્રેનિંગ શેલ બી કો ટર્મિનેટ વિથ કમ્પ્લીશન ઓફ વન ઇર ડ્યુરેશન એન્ડ નો ફર્ધર એક્સટેન્શન ઇઝ પરમિડ તો તમે જોઈ શકો છો અહીંયા મિત્રો એલિજિબિટી સંપૂર્ણ ઇન્સ્ટ્રક્શન પણ આપવામાં આવેલી છે કેન્ડિડેટ્સ આર રિક્વેસ્ટ ટુ વિઝિટ ઓન ડબલ્યુ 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 ડોટ યુજીવીસીએલ ડોટ સી ઓએમ કેરિયર સેક્શનમાં જેને રેગ્યુલર અપડેટ્સ રિગાર્ડિંગ ફર્ધર ઇન્સ્ટ્રક્શન ડોક્યુમેન્ટ ટુ બી પ્રોડ્યુસ એઝ એન્ડ વેન રિક્વાયર્ડ તમે જોઈ શકો છો ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ અલોંગ વિથ વન પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ માર્કશીટ ઓફ ઓલ સેમેસ્ટર પ્રોવિઝનલ સર્ટિફિકેટ સર્ટિફિકેટ ફ્રોમ ધ ઇન્સ્ટિટ્યૂટ યુનિવર્સિટી પર્સન્ટેજ માર્કસ ઓફ ટેન કાસ્ટ સર્ટીફિકેટ આઇડેન્ટિટી પ્રૂફ તેમજ રસિડેન્શિયલ એડ્રેસ પણ અહીંયા પ્રોડ્યુસ કરવાનું રહેશે મિત્રો

ભારત માતા કી જય